કોણ છે તો કે એક જ ચાલે એવું કે એટલે કોણ કે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે એવી રીતે ચૈતરભાઈ આ જે નાના નાના બાળકોથી માંડીને દરેક લોકોના દિલોમાં વસે છે આપ તમે સૌ કોઈ જાણો છો કે ચૈતરભાઈ વસાવા એ આપણા માટે અવાજ ઉઠાવ્યો છે ચૈતરભાઈ વસાવાએ આપણોને બોલતા કહેરા છે ચાલતા કહેરા છે ચૈતરભાઈ વસાવાએ ભાજપની સામે તાના સાહી સામે અવાજ ઉઠાવ્યો છે કોઈ એમના માટે નહીં આપણા માટે ઉઠાવ્યો છે ચૈતરભાઈ વસાવા પેલેથી જ લડાયક મિજાજના નેતા છે તમે માનો નહીં અમારું કામ છે પડવાણિયા ડમલાઈ આજે જીએમડીસી દ્વારા જે અમારી જમીનો હડપવાની કોશિશ કરવામાં આવી છે એ કોશિશ જીએમડીસી ની સામે અવાજ ઉઠાવવા માટે અમોને આટલા માટલા કોઈ નેતા નહીં મળ્યો અમે બધા નેતાઓની ઘેર ઘેર ફરી વૈરા કે સાહેબ અમારે જમીનો નહીં આપી અમારી જમીનો ના જવી જોઈએ અમારા માટે બોલો પણ એક પણ નેતાએ એવું નહીં કીધું કે ભાઈ તમારી જમીન નહીં જાય એક ચહેરો દેખાયો ચૈતરભાઈ વસાવા કે ડેડીયાપાડા ના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અવાજ ઉઠાવે છે એવો અવાજ કદાચ આખા ગુજરાતમાં કોઈ નહી ઉઠાવે અમે અડધી રાતે ચૈતરભાઈ વસાવા ને આઠ નવ વાગે ફોન કર્યો ચૈતરભાઈ વસાવા કીધું કે ભાઈ

અમે કોઈ પાર્ટીઓનો પ્રચાર બી નહીં કર્યો પણ પહેલી વાર અમને એવું લાગ્યું કે આ નેતા છે કે જેના માટે આપણે બોલવું જોઈએ અને પ્રચાર કરવો જોઈએ એને સહકાર આપવો જોઈએ ચૈતરભાઈ વસાવાએ અમારા માટે અવાજ ઉઠાવ્યો અમારી રજૂઆતોને વિધાનસભામાં રજૂ કરી એ અમે અમે આટલા મોટા થયા અમારી વિધાનસભામાં વિધાનસભામાં અમારા કામનું નામ અમે પહેલી વાર ચૈતરભાઈ વસાવાના મોડે સાંભળ્યું કે ભાઈ આ ઝઘડિયા તાલુકામાં આટલી જમીન સરકાર છીનવી રહી છે

નાના માણસોને પસંદ કર્યા નાના માણસોમાં જાગૃતિ લાવવાનું પસંદ કર્યું આજે આપણે અહીં બધા બેઠા છે તમને ખબર છે કે અહીં બી બધા બહુ મોટા મોટા નેતાઓ છે આજે આપણે જો પહેલા જ અહીંયા ચૈતરભાઈ વસાવા જેવા નેતા આવ્યા હોત તો આજે આપણા ગામમાં અહીંયા આપણા લીડર ઊભા હોત ચૈતરભાઈ વસાવા જેવા લીડરો ઊભા હોત કે ગામે કામ જારે જરૂર પડત તો એ તમારી સામે ઊભા રહી જાત આજે મને બહુ દુખ થયું મેં સોશિયલ મીડિયામાં જોયું કે અહીંયા પંચાયતના સરપંચ અને પંચાયતની બોડીને હું કદાચ સાપાસી આપું જ કે એમણે રજૂઆત કરી કે ભાઈ અમારે ટ્રકો નહીં ચાલવા દેવી આ નહીં ચાલવા દેવી પણ દુઃખની બાબત છે કે પંચાયતનું પણ કોઈ સાંભળવા નહીં કેમ નહીં સાંભળવા કેમ કે આપણે નેતા જેવા ચૂંટણી મુલાકાત કે કોણ સાંભળે આપણું નેતાઓની ગાડીઓ ચાલે નેતાઓની જ લીચો ચાલે કોણ સાંભળે આપણું પંચાયતનું જ્યારે ના સાંભળવામાં આવતું હોય તો નાના નાના લોકોનું કોણ સાંભળશે પણ આ વખતે ટાઈમ છે ને હવે બહુ ટાઈમ હવે નજીક જ છે આ વખતે આપણે એવું અહીંયા રહીશું કે અહીંયાથી કોઈ ચૈતરભાઈ વસાવા ઊભો થાય ને અડધી રાતે કોઈ નાના માણસને તકલીફ પડે ને એવું કે કે સાહેબ મારે આ તકલીફ છે તો 5 મિનિટમાં તમારું નિરાકરણ આવવું જોઈએ તૈયાર છો ને તમારા કામનો કોઈ નેતા અહીંયા ઊભો હોય ને એવું કહે કે અમે તમારી હાથે છે અહીંયા નેતા બને અહીંયા જે થાય જ્યારે કોઈ તહેવાર હોય તો આપણે ફૂલ આર લઈને નેતાઓની ઘેર જઈએ તે હું કામનું છે હવાર થાય ને આપણે ત્યાં બાયણે એની ઘેર ઊભો રહી જવાનું કે લે આર પેરા ઉતરે

જે પણ તકલીફો છે એનું નિરાકરણ આવશે ઝઘડિયા તાલુકામાં આવે એવી કોઈ તાનાશાહી નહીં કે તમને બિવાડે અમે બી નાના નાના માણસો છે અમારી પાછળ કોઈ બેકગ્રાઉન્ડ નહીં કોઈ મુખ્યમંત્રી કે નરેન્દ્ર મોદી આવે તો અમને મૂકી દે છતાં બી અમે છે આજે અમે દરેક જગ્યાએ અવાજ ઉઠાવીએ આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે લઈ અમારી સાથે ઉભા રહે અમે ગમે ત્યારે અડધી રાતે ફોન કર્યો કે પિયુષભાઈ આવો પિયુષભાઈ ફોન ઉપાડીને અમારી હાથે રહે સંદીપભાઈ આવો અમારા હાથે રહે ભાઈ આવો અમારા હાથે ઉભા રહે કેમ અમને પણ જુસ્સો છે કે આવા લોકો જો અમારી હાથે હશે આમ આદમી પાર્ટી જો અમારા હાથે હશે તો અમે પણ ઘેર ઘેર ચૈતરભાઈ વસાવા ઉભા કરીશું ને અન્યાયની સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા બનવું જ પડશે આપણી ઝઘડિયા તાલુકા પંચાયતમાં આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બનશે બનશે ને બનશે કોઈ ગમે તે કરી લે કોઈ ગમે તેટલા દિવાળી લે આ નાના માણસો છે તો આ ધારી લેશે ને તો આ કરશે ને ગામના લોકો એ તો આજે હું કઉ છું કે ધારી જ લો કે આવનાર તાલુકા પંચાયતમાં આ સીટ પર આ જિલ્લા પંચાયત પર આપણા જ લોકો ચૂંટાયેલા હોય આપણા જ લોકો બેઠેલા હોય નહીં કે તમારે ઉમર લાબી ક્રોસ કરીને જવું પડે કે અમારે આ સમસ્યા છે તમારી સમસ્યા તમારા ગામમાં જ સમાવી જોઈએ એનો નિરાકરણ આવું જોઈએ એ તમારા હાથમાં છે એક જ વાર આપણો એવો મોકો મળે કે આપણા વોટ આપીને આપણે આપણા ઉમેદવારને બિહારવાનો જો તમે ખોટા માણસને ઉમેદવાર તરીકે જીતાવશો પાંચ વર્ષ તમારે એમના પાણી હાર લઈને જવું પડશે એટલું યાદ રાખજો જો તમે કોઈ તમારા અંદરથી જ ઉભા થયેલા નીડર વ્યક્તિને છો ને એ વ્યક્તિ તમારે ઘેર ઘેર આવીને પૂછશે કે કાકા હું કામ છે બોલો તમે તૈયાર છો ને આમ આદમી પાર્ટીની જે લડત છે એમાં જોડાવા માટે તૈયાર છો કે નહીં તૈયાર છો ને રહેવું પડશે હવે તૈયાર ઘેર ઘેર ચૈતર વસાવા ઉભા કરવા પડશે બસ આટલું જ કહીને હું હવે લીધું છું આગળ કઈ પણ જે વ્યક્તિઓ હશે અમારા જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ આપશે